વાપીના અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર એક કારનો કાચ તોડી અજાણ્યા ઇસમે 2,60,000ની ચોરી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટના અંગે કાર માલિકે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વાપી જીઆઈડીસીમાં એક કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરતા 67 વર્ષીય કિશોર શુકલાલ મહેતા બુધવારે બપોરે તેને મજૂરોના હિસાબના પૈસા ચૂકવવાના હોય ગુંજલ વિસ્તારમાં આવેલી એક બેંકમાંથી 2,60,000 રૂપિયા કેશ ઉપાડ્યા હતા. આ રકમ તેમણે તેમની કારમાં મૂકી શેરી તરફ જવા માટે નીકળ્યા હતા, ત્યારે અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર કાર પાર્ક કરી રોડ પર આવેલા એક વડાપાવની દુકાને પાણીની બોટલ ખરીદવા કારમાંથી ઉતર્યા હતા. જે દરમિયાન ગઠિયાઓએ કારના ડ્રાઈવર સાઈડના દરવાજાનો કાચ તોડી કારમાં રાખેલ રૂપિયા 2,60,000 રૂપિયાની ચોરી કરી નાસી ગયા હતા. ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આસપાસના વિસ્તારમાં તપાસ કરી હતી. ઘટના અંગે ફરિયાદીની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.